Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાનો દૂધીમાંથી બનતો એકદમ નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે એક બાઉલ જેટલા રાંધેલા ભાત હોય તે લેવાના છે. અત્યારે મેં બપોરના રાંધેલા ભાત લીધેલા છે. હવે તેમાં અડધી દૂધીના આવી રીતના ટુકડા કરેલા છે તે પણ આપણે લેવાના છે. છાલ ઉતારીને આવી રીતના સરસ મજાના નાના નાના ટુકડા કરી લેવાના છે અને પછી તેમાં આપણે એડ કરી દઈશું. હવે તેમાં આપણે એક નંગ લીલું મરચું એડ કરવાનું છે. હવે તેમાં 5થી 7 લસણની કળી એડ કરી દઈ. એક નંગ આદુનો ટુકડો એડ કરવાનો છે આપણે. એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. થોડીક આપણે 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાનું ચન કરી દઈશું. તમે જોઈ શકો છો ચન થઈ ગયું છે, પણ આવું અત્યારે અચકચરું જ રાખવાનું છે. હવે તેમાં આપણે 1 કપ જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે અને અડધા કપ જેટલું આપણે દહીં એડ કરવાનું છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ. હવે ઢાંકણ ઢાંકીને આપણે ફરીથી ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં અહીંયા મેં ચોરસ મોલ્ડ લીધેલું છે, અથવા તો તમે થાળી પણ લઈ શકો છો. હવે તેને આપણે ગ્રીસ કરી દેવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અહીંયા રેસ્ટ પણ અપાઈ ગયો છે, 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું મુલાયમ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ છે તે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો બાળકો અથવા તો મોટા કોઈ દૂધી ન ખાતા હોય, ન ભાવતી હોય તો આવી રીતે આપણે રેસીપી બનાવીને આપી શકાય છે. હવે જે ગ્રીસ કરેલું મોલ્ડ છે તેમાં આપણે તેને એડ કરી દેવાનું છે.
હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે મૂકી દેશું અને 10થી 12 મિનિટ માટે તેને સ્ટીમ થવા દેવાનું છે. 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો સરસ મજાનું સ્ટીમ થઈ ગયું છે. હવે તેને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. હવે પહેલાં આપણે ફરતી કિનારી છૂટી કરી નાખવાની છે, એટલે ઇઝીથી અનમોલ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી અનમોલ થઈ જાય છે. હવે તેનું આપણે કટિંગ કરી લઈ. તમે ચોરસ ટુકડા પણ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો જારીવાળો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આપણે એક પેન મૂકવાનું છે, તેમાં 3થી 4 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે 5 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે અને 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે 3થી 4 નંગ જેટલા એડ કરવાના છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરવાનું છે. અને જે બનાવેલો નાસ્તો છે તે આપણે તેમાં એડ કરી દઈશું. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. અને બંને બાજુ સરસ રીતે ગોલ્ડન કલર ના થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. આમે દૂધી આપણને પેટમાં ઠંડક આપે છે. અત્યારે ઉનાળામાં દૂધી તો ખાવી જ જોઈએ. હવે બંને બાજુ સરસ રીતે આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને રાખશું. આ નાસ્તાને આપણે વધેલા ભાતમાંથી પણ નાસ્તો કહી શકાય અથવા તો દૂધીનો નાસ્તો પણ કહી શકાય છે. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે કોથમીર 2 ચમચી જેટલી એડ કરવાની છે. હવે આ નાસ્તો થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લઈ. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો નાસ્તો તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગે છે. તો ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.